સિહોર નગરપાલિકાના અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણી તેમજ ભાજપના ભરતભાઈ રાઠોડ દ્વારા વોટર વર્કસ ખાતે પાણીની સમસ્યાને લઈને આક્રોશ વ્યક્ત કર્યો.
એ બે આવે એ લેજે હારો.
અરે પવારભાઈ, એવું ન કરતા, ખાલી પાણી ચેક કરવા આવ્યા ને મીડિયામાં તમે ઊંધું ચડાવો.
એને હું એમને લઈ લઉં.
આ છે એ બધા બતાડવાના છે.
હા હા,
આ પંપના છે, આ લો લેવલના છે, ઓલા હાઈ લેવલના છે, ઓલા બે હાઈ લેવલના છે, આ લો લેવલના છે.
એક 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 જ એક જ એ બધું હમણાં કરી.
આ જે પાણીની લાઈન છે આ મહી પરિયતની આવે છે, એમાં 50% પાણી જ અહીંયા ખાલી આવે છે, બાકીનું 50% લો લેવલમાં સીધું જાય છે. આ જે ધોરિયો મહી પરિયતના પાણીનો છે અને એની બાજુમાં જે છે એ તળાવનો પાણીનો ધોરિયો છે. તળાવનું પાણી 30 લાખ પંપમાં જાય છે. ખરું ચાલુ. આજે ઓલું નીચેનું બતાય ને એ 30 લાખના પાણીમાં જાય, ગ્રેવિટીમાં આમને પાણી આ ભરાય ને એટલે અહીંયા પાણી ચાલુ રહે, અહીંયા પાણી ચાલુ રહે, ત્રણ જગ્યાએથી સપ્લાય થાય. મહેશ લાલાણી, વોર્ડ નંબર 8, અપક્ષ કાઉન્સિલર, સિહોર નગરપાલિકા. આજે વાત કરવી છે મારે સિહોરના નાગરિકોની જાણકારી માટે અને એમને આજે મારે અભિનંદન પણ આપવા છે. અભિનંદન એટલા માટે કે સિહોરની જે નાગરિકો જે છે એ એટલા બધા સહનશીલતાવાળા છે અને સહન કર્યું છે અને હજી પણ આજે એક પણ શબ્દ ઉચ્ચારતા નથી. નગરપાલિકા દ્વારા કચરાની બાબતમાં જોઈએ, પાણીની બાબતમાં જોઈએ, ગટરની બાબતમાં જોઈએ કે રસ્તાની બાબતમાં જોઈએ, આ જે મેઇન વસ્તુ છે, આ મેઇન વસ્તુની અંદર સિહોરના નાગરિકોની ધૈર્યતા અને સહનશીલતા જે છે એને હું અભિનંદન આપું છું, એને બિરદાવું છું કે આટલી આટલી વિટંબણા હોવા છતાં પણ આજે ધીરજ રાખી અને શાંતિથી સહન કરે છે, તો એને ખૂબ ખૂબ અભિનંદન.
એની સાથે મારે એટલું કહેવાનું કે તમે જે ધીરજ રાખો છો એ પ્રમાણે આજે એટલો સપોર્ટ પણ આપજો. તમારો સપોર્ટ મળતો જ રહ્યો છે અને હજી આપતા રહેજો અને આવી ધીરજ રાખજો. અને આજે તમે ધીરજ રાખી છે એના આજે મીઠા ફળ તમને મળશે એવું હું ચોક્કસ માનું છું. આજે આપણે જોઈએ છીએ તેમ આ પાણી માટે થઈને અમે આવ્યા છીએ, પાણી માટે સતત ચિંતિત પણ છીએ. અગાઉ આપણને બતાવ્યું, આપણે જેમ બતાવ્યું એમ કે ભાઈ મોટરો છે, સાધનો આપણી આગળ જે ડેડ પડ્યા છે એનો ઉપયોગ કરવામાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. આજે સિહોર નગરપાલિકાની આગળ કરોડો રૂપિયા પાણી માટે આપ્યા છે અગાઉ અને અત્યારે પણ આપતા રહ્યા છે સરકારશ્રી તરફથી. તો આ જે સંપ આગળ આપણે ઊભા છીએ ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે મહી પરિયતનું જે પાણી આવે છે એ હજી હમણાં હાલમાં 50% પાણી આ સંપની અંદર ઠાલવવા માંડ્યા છે. બાકી તો ટોટલી પાણી આ જે આ સામે જે સંપ આપણો જે ટાંકો લો લેવલનો બતાય એમાં નાખતા હતા, એને હિસાબે થઈને આ સંપમાં પાણી અહીંયા ભરાતું નહોતું. અને આ સંપની નીચે મોટા 30 લાખના સંપની અંદર પાણી જાય એવી ગ્રેવિટીની અંદર આપણી વ્યવસ્થા અમે કરેલી હતી. બીજા નંબરમાં સામેની સાઈડમાં આપણે જોઈએ, આ સામેની સાઈડમાં પણ ત્યાં જે હોલ છે નીચે, તો ત્યાંથી નદીના જે ધોબીના જે મેલડીમાં છે ત્યાંનું આપણું પમ્પિંગ સ્ટેશન છે, ત્યાં પણ પાણી જાય છે ગ્રેવિટીમાં. એટલે એમાં આપણને કોઈ પણ જાતનો પાવર કટ થતો નથી. રહી વાત મહત્વની એ કે આ જે સામે બિલ્ડિંગ બતાવી છે અને આ જે ચાર ભૂંગળા બતાવી છે એ આખું પાવર સ્ટેશન આખું ટોટલી બંધ કરી દેવામાં આવ્યું છે. એને હિસાબે આ પાણીની જે અવ્યવસ્થા ઊભી થઈ છે હું ચોક્કસ માનું છું અને કહું પણ છું. જો આજે આ પમ્પિંગ સ્ટેશન ચાલુ હોત અને હજી પણ જો કરવામાં આવે તો આ પાણીની મુશ્કેલી તાકીદે દૂર થાય એમ ચોક્કસ હું કહું છું. એટલે ચીફ ઓફિસર સાહેબને, પ્રમુખશ્રીને અને વોટર વર્કર્સ ચેરમેનશ્રીને હું એનું ધ્યાન દોરું છું કે તાકીદના ધોરણે આ પમ્પિંગ સ્ટેશન છે એ ચાલુ થાય એવા પ્રયત્નો કરે. જે પેનલ અંદર જે છે એ બધી બંધ હાલતમાં છે, એમાં જે ખૂટતો સામાન હોય એ ખૂટતો સામાન મગાવીને તાકીદે આ પમ્પિંગ સ્ટેશન જો ચાલુ થાય તો આ જે લો લેવલનો ટાંકો છે એ પણ ભરાય. 7 લાખ 6 લાખ લીટરનો ઉપર જે ઓવરહેડે જે ટાંકો 45 મીટરે પડ્યો છે એ પણ ભરાય. એટલે આ સંપનામાંથી 3 જગ્યાએ પાણી ડિસ્પેચ થાય છે, એટલે 3 જગ્યાએથી આપણું પમ્પિંગ સ્ટેશન હાલે છે. એની બદલે અત્યારે માત્ર ને માત્ર જે આગળ 100 એચપીની મોટર છે અને 100 એચપીની મોટરમાંથી આપણે આખા ગામની અંદર આપણે પાણી સપ્લાય કરીએ છીએ, જે શક્ય જ નથી એમ હું ચોક્કસપણે કહું છું. એટલે જો આ 100 એચપીની મોટર બંધ થાય અત્યારે હાલમાં, તો આજે ગામના જે એમાંથી જે લોકોને આજે પાણી સપ્લાય થાય છે એ આજે પાણી વિના રહે એમ ચોક્કસ અને ખાતરીપૂર્વક કહું છું. તો આ વહેલી તકે આ જે પમ્પિંગ સ્ટેશન છે એ બંધ જે છે એ ચાલુ કરાવે, જેથી કરીને આજે પાણી આપણે આપી શકીએ. આપણી આગળ પાણી અત્યારે હાલમાં વિપુલ માત્રામાં પાણી છે. મહી પરિયતનું 10 MLD પાણી આવે છે. 10 MLD પાણી એટલે 1 કરોડ લીટર પાણી થયું. હવે 1 કરોડ લીટર આપણે 85,000ની આપણી વસ્તી છે. હવે એને હિસાબે આપણે એક દિવસનો આપ્યો તો 2 કરોડ લીટર પાણી થાય. પણ આ અત્યારના સત્તાધીશો જે કાંઈ છે, આજે 7 વર્ષથી જે કાંઈ પાણી સપ્લાય કરે છે, એ 7મે 8મે દિવસે જે પાણી સપ્લાય કરે છે, તો આપણે વિચારવું જોવે કે આ 8 કરોડ લીટર જે પાણી છે ત્યારે આપણને પબ્લિકને આપણે એક વખત આપણે પાણી આપી શકીએ છીએ. તો આ ગંભીર બેદરકારી ગણાય. અને સાથોસાથ આજે રોજનું 50,000 રૂપિયાનું, 40,000 રૂપિયાનું આજે 10 MLD પાણી આવે છે. તો આપણે અઠવાડિયે આપે છે તો 8 ચોક 32, 3,20,000 રૂપિયાનું પાણી જ્યારે આપણે આવે છે ત્યારે આપણે એક દિવસ આપણે પાણી સપ્લાય કરીએ છીએ. અત્યારે શિવજીની કૃપાથી આપણું તળાવ પણ આજે આપણું એકડે ઠેઠ ભરાઈ ગયું છે, ઓવરફ્લો પાણી થાય છે. આપણે એનું પાણી લઈને તે આપણે આપી શકીએ એમ છીએ, જેટલા ટૂંકા દિવસો થાય એટલું. પણ જો આપણી આગળ પાણી વિપુલ માત્રામાં છે પણ એને ઉપાડવાના સાધનો ન હોય તો આપણે શું કરી શકીએ? આપણે પાણી ખાલી દેખાડવા પૂરતું જ કહીએ કે ભાઈ અમારી આગળ પાણી પુષ્કળ પડ્યું છે, પણ આપણી આગળ સાધન જ નથી, આપણે સાધનનો ઉપયોગ કરતા નથી, તો આ બહુ ગંભીર બેદરકારી ગણાય. રહી વાત ઈ કે આજે આપણી આગળ આ જો બધી કેપેસિટી જોવા જઈએ તો સિહોર નગરપાલિકા આગળ 1 કરોડ ને 35 લાખ લીટરની ક્ષમતા પર ડેની 1 કરોડ 35 લાખની ક્ષમતા સિહોર નગરપાલિકા આગળ છે. તો 1 કરોડ ને 35 લાખનું આજે તમે જ્યારે જથ્થો પાણીનો ભેગો કરો અને એ પાણી જો ડિસ્પેચ થાય તો હું માનું છું કે આ કોઈ વાત અશક્ય નથી, અશક્યને પણ શક્ય થાય એવી આ બાબત છે. પરંતુ મને આજે કહેતા ક્ષોભ થાય છે કે જેમ કૌરવ પાંડવોને જ્યારે લડાઈ હાલતી હતી અને ભીષ્મ પિતામહ જે છે એ મૂંગા મોઢે જોતા હતા, એવી પરિસ્થિતિ આજે અમારી છે. એટલે અમારું આજે કોઈ સાંભળવા તૈયાર નથી. અમે જે સૂચનો કરીએ છીએ એ સૂચનો ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ જો આ સૂચનો ચૂંટાઈને આવ્યા ત્યારથી જો આ ધ્યાનમાં લીધું હોત અને આ વ્યવસ્થા કરી હોત તો ખરેખર ચાર ચાંદ લાગી જતા બોર્ડની માથે. કારણ કે બોર્ડની અંદર કોઈ શાસક પક્ષને વિરોધ પક્ષ હોતું નથી. ક્ષત્રિય ક્ષત્રિય સભ્યો છે એ કામ કરવા જ આવ્યા છે. દરેકની કામ કરવાની વિચારસરણીઓ જુદી હોય છે, એટલે એ ધ્યાનમાં રાખવી જોઈએ એવું હું ચોક્કસપણે કહું છું. પરંતુ જો આની આ પરિસ્થિતિ રહી તો એક વસ્તુ હું પણ એ પણ કહેવા માગું છું કે જો સિહોર નગરપાલિકાને પોતાને વહીવટ કરવા જો સક્ષમ ન હોય તો હું આજે ચોક્કસ કહું છું કે આ જે પાણી પુરવઠાનો આપણો સંપ છે, પાણી પુરવઠાની મશીનરી છે, આ પાણી પુરવઠાને હવાલે કરી અને પાણી પુરવઠા હસ્તક જ આપણે પાણી વિતરણ કરાવવું જોવે એ હું ચોક્કસ માનું છું અને કહું છું. તો ફરી ફરીને પાછો હજી કહું છું કે આ જે કાંઈ પાણીની વિટંબણા છે એમની ઉપર પણ પ્રાદેશિક કમિશનર સાહેબ ધ્યાન આપે. જેમ રોડ ઉપર આવ્યા હતા અને રોડની માટે થઈ અને આટલી બધી ચિંતા કરી હતી ને ફોન રણક્યા હતા, તો ધવલભાઈ પંડ્યા સાહેબને, કમિશનર સાહેબને મારી બે હાથ જોડીને વિનંતી છે કે સાહેબ, આ મીડિયા દ્વારા અમે તમને આ જાણકારી આપીએ છીએ. જે સિહોરના નાગરિકો જે છે એ સિહોરના નાગરિકોની પાણીની પરિસ્થિતિ કઈ રીતે દૂર થાય એ વિચારો અમે રજૂ કર્યા છે. ખાલી માત્ર તમારે આને એડપ્ટ કરી અને આની અમલવારી થાય એટલું કરો તો ચોક્કસપણે સિહોરના નાગરિકો જે અત્યારે પાણીની વિટંબણા જે ભોગવે છે એની દૂર થઈ જાય. એ જ અમારી અભ્યર્થના છે, એ જ અમારી કામગીરી છે, એ જ અમારી મહત્વતા છે કે ભાઈ અમને કામ કરવા લોકોએ મોકલ્યા છે તો અમે કંઈક કરી બતાવીએ, કંઈક કરીએ એવી અમારી ભાવના અને નેમ અને ટેક છે. તો પ્રાદેશિક કમિશનર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને ફરી ફરી વિનંતી કરું છું કે સાહેબ, મીડિયા દ્વારા આ વસ્તુને તમે ધ્યાન ઉપર લઈ તાકીદે કરો, આનું પરિણામ, આનું ફળ ચોક્કસ મળશે, મળશે ને મળશે. આ જે છે જો આ 100 એચપીની મોટર છે.
ઓહો, બંધ જ છે ને?